સિહોર આસ્થાનું કેન્દ્ર રામપરા મેલડી માતાજીના મંદિરે સોના ચાંદીના ઘરેણાની ચોરી થયા બાદ તસ્કરો હાથ નહીં લાગતા પૂજારીઓ દ્વારા 3.5 દિવસના ઉપવાસને લઈને ભાજપ આગેવાનો, સરપંચ સહિત લીંબુ શરબત પીવડાવીને પારણા કરાવ્યા.
ગોપના જઈ હા, ગોપના દૂર આ બધા કુકરા દાણા માવા વાળી લાગી રાતે પછી. હા, જય માતાજી.
દેવા આ બાજુ આવો.
હું મંગાકાના.
પેતાભાઈ આપો પેલા લઈ લો પેતાભાઈ, આપ આવો ભગવાન. વિનુભાઈ આપજો, વિનુભાઈ કોઈ ભાઈ નથી પાઈ દે બસ. તારું મોઢું આમ રાખી. હા, સેટિંગ છે.
હું કાળુભાઈ જેસોહણ, સિહોર તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ. આજે અમારા ભુરિયાવડવાળા મેલડીમાં, એટલે સર અને સખોદરની વચ્ચે જે અમારું ભવ્ય સ્થાન છે, જેમાં તાલુકામાં નહીં, જિલ્લામાં નહીં, આખા ગુજરાતમાં પ્રખ્યાત હોય એવું, તો એ માતાજીના સ્થળ ઉપર જે ચોરી થઈ છે તો એની ખૂબ જ કરુણ દુઃખની ઘટના છે અમારી. અને તેઓ આજે અમારા ભુરિયાવડવાળા માતાજીના પૂજારીઓ અને બધા રાવળદેવ આજે 3.5 દિવસથી માતાજીના ઉપવાસ માથે બેઠા છે. અને તો આજે હરના સરપંચ ભાઈ અજુભાઈ અને વિનુભાઈ સરપંચ અને અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાન પેથાભાઈ ડાંગર અને શંખનાથમાંથી દેવાભાઈ, આજ બધા અહીંયા આવી અને બધા જ પૂજારીઓ અને રાવળદેવને અમે લીંબુ શરબત પાય અને પારણા કરાવી છે. અને મા ભગવતી માતાજીને પ્રાર્થના કરી છે કે ખૂબ દુઃખ ઘટના છે અને અમારું આ આખું કેન્દ્ર બિંદુ શ્રદ્ધાનું છે, મા એ કાયમ માટે ટકી રહે એવી મા ભગવતી તમને મારી પ્રાર્થના છે કે આની વહેલી તકે નિવારણ આવે એવી તમને અમારી અંતકરણની પ્રાર્થના છે. વંદે માતરમ, ભારત માતા કી જય.